જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે navratri ના આઠમા દિવસ વિશે વાત કરીશું. માતાજીની આઠમનું ખૂબ જ મહત્ત્વ છે. દુર્ગા પૂજાના આઠમા દિવસે મહાગૌરી માતાની ઉપાસનાનું વિધાન છે. મા દુર્ગાની આઠમી શક્તિનું નામ મહાગૌરી છે. એમની શક્તિ અપાર અને ફળદાયક છે. એમની ઉપાસનાથી ભક્તોના બધા પાપ ધોવાઈ જાય છે. ભવિષ્યમાં પાપ, સંતાપ, દુઃખ તેમની પાસે નથી ફરકતા. મહાગૌરીનો રંગ ગોરો છે. આ રૂપની ઉપમા શંખ, ચંદ અને કુંદના ફૂલ સાથે કરવામાં આવી છે. તેમની આયુ આઠ વર્ષની માનવામાં આવે છે. અષ્ટવર્ષા ભવેદ ગૌરી. આમના બધા વસ્ત્ર અને ઘરેણાં સફેદ છે. મહાગૌરીના ચાર હાથ છે. તેમનું વાહન વૃષભ છે. તેમના ઉપરના ડાબા હાથમાં મુદ્રા અને નીચેવાળા ડાબા હાથમાં ત્રિશૂલ છે. તેમના ઉપરના જમણા હાથમાં ડમરું અને નીચેના જમણા હાથ આશીર્વાદ મુદ્રામાં છે. પોતાના પાર્વતી રૂપમાં તેમણે ભગવાન શિવને પતિ રૂપમાં પ્રાપ્ત કરવા માટે મોટી કઠોર તપસ્યા કરી હતી. ગોસ્વામી તુલસીદાસજીના અનુસાર પણ તેમણે ભગવાન શિવને પામવા માટે કઠોર સંકલ્પ લીધો હતો. આ કઠોર તપને કારણે તેમનું શરીર એકદમ કાળું પડી ગયું હતું. તેમની આ તપસ્યાથી પ્રસન્ન અને સંતુષ્ટ થઈ ભગવાન શિવજીએ તેમના શરીરને ગંગાજીના પવિત્ર પાણીથી ધોયું, ત્યારે તેઓ વિદ્યુત પ્રભાની જેમ ગોરા થઈ ગયા. ત્યારથી તેમનું નામ મહાગૌરી પડ્યું. મા મહાગૌરીનું ધ્યાન, સ્મરણ, પૂજા અર્ચના ભક્તોને માટે બધી રૂપે કલ્યાણકારી છે. આપણે હંમેશા તેમનું ધ્યાન ધરવું જોઈએ. તેમની કૃપાથી અપાર સિદ્ધિ પ્રાપ્ત થાય છે. મનને અનંત ભાવથી એકનિષ્ઠ કરી મનુષ્યે હંમેશા તેમના પાદાર ચિહ્નોનું ધ્યાન કરવું જોઈએ. navratri ના નવ નોરતામાં સૌથી વિશેષ મહત્વ અષ્ટમીનું છે. અષ્ટમીએ મા દુર્ગાના આઠમા સ્વરૂપ આદિશક્તિ મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. આઠમા દિવસની પૂજા દેવીના રૂપને પ્રતિબિંબિત કરે છે. દેવી ભાગવત પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે માતાના નવ સ્વરૂપો અને દસ મહાવિદ્યા આદિશક્તિના તમામ અંગો અને સ્વરૂપો છે, પરંતુ મહાગૌરી ભગવાન શિવની અર્ધાંગિની છે. તેમની શક્તિ અવિશ્વસનીય છે અને હંમેશા ફળદાયી છે. માત્ર મહાગૌરીની પૂજા કરવાથી ભક્તોના તમામ પાપો ધોવાઈ જાય છે અને તે વ્યક્તિ પુણ્ય પ્રાપ્તિનો હકદાર બને છે. મોટાભાગના ઘરોમાં navratri ની અષ્ટમી તિથિએ કન્યા પૂજા કરવામાં આવે છે, જ્યારે કેટલાક લોકો નવમી તિથિ પર કન્યા પૂજા કરે છે. હવે આપણે મહાગૌરીની કથા સાંભળીશું. ત્યારબાદ મહાગૌરીના જે મંત્ર છે, એમની પૂજન વિધિ છે એ પણ જાણીશું. તો ભક્તો, મારી તમને વિનંતી છે કે તમે વિડીયો અંત સુધી જોતા રહેજો.
ફક્ત પૂજા કરીએ અને કથા ના સાંભળીએ તો પૂરું ફળ મળતું નથી. તેથી તમે કથા પણ સાંભળજો અને સાથે પૂજા વિધિ પણ સાંભળજો. હવે આપણે શરૂ કરીએ મહાગૌરીની કથા. શિવપુરાણ અનુસાર મહાગૌરીને આઠ વર્ષની ઉંમરે તેમના પાછલા જન્મની ઘટનાઓ વિશે જાણ થઈ ગઈ હતી. તેણે આ ઉંમરથી જ ભગવાન શિવને પોતાના પતિ તરીકે સ્વીકારી લીધા હતા અને શિવને પતિ તરીકે મેળવવા માટે તપસ્યા પણ કરી હતી. એવી પણ માન્યતા છે કે તેમનો વર્ણ સૂર્યપ્રકાશના કારણે ગૌર થઈ ગયો હતો, તેથી માતાને મહાગૌરી તરીકે પણ પૂજવામાં આવે છે. અષ્ટમી તિથિ પર મહાગૌરીની પૂજા કરવાનો નિયમ છે. આ દિવસે દુર્ગા સપ્તશતીના મધ્ય ચરિત્રનો પાઠ કરવો વિશેષ ફળદાયી છે. જે લોકો નવ દિવસ સુધી વ્રત રાખી શકતા નથી તેઓને પ્રથમ અને આઠમા દિવસે ઉપવાસ કરવાથી નવ દિવસનું ફળ મળે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર મહાગૌરીનો વર્ણ ગૌર છે અને તેમના વસ્ત્રો અને આભૂષણો પણ સફેદ રંગના છે. માતાનું વાહન વૃષભ એટલે કે બળદ છે, જે ભગવાન શિવનું વાહન પણ છે. માતાનો જમણો હાથ અભય મુદ્રામાં છે અને નીચેના હાથમાં દુર્ગાની શક્તિનું પ્રતીક ત્રિશૂલ છે. મહાગૌરીના ઉપરના હાથમાં શિવનું પ્રતીક ડમરું છે અને ડમરું ધારણ કરવાને કારણે માતાને શિવ તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાનો નીચેનો હાથ સિંદૂરમાં છે. માતા શાંત મુદ્રામાં જોવા મળે છે. દેવીના આ સ્વરૂપને પ્રાર્થના કરતા દેવતાઓ અને ઋષિઓ કહે છે, સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શ્વેતે વૃષે સમરુદ્ધા શ્વેતાંબરધરા શુચિઃ મહાગૌરી શુભમ દદ્યાન મહાદેવ પ્રમોદદા. મા મહાગૌરી ધન અને વૈભવની અધિષ્ઠાત્રી દેવી છે. મહાગૌરી તેમના ભક્તો માટે અન્નપૂર્ણાનું સ્વરૂપ છે. તે સંપત્તિ, સમૃદ્ધિ, સુખ અને શાંતિની પ્રમુખ દેવી છે. લૌકિક સ્વરૂપમાં તેમનું રૂપ અત્યંત તેજસ્વી, કોમળ છે. દેવી મહાગૌરી ગાયન અને સંગીતના શોખીન છે અને તે સફેદ વૃષભ એટલે કે બળદ ઉપર સવાર છે. આ દિવસે કન્યાની પૂજા કરવાનું વિધાન છે. કેટલાક લોકો નવમીના દિવસે પણ કન્યાની પૂજા કરે છે, પરંતુ અષ્ટમીના દિવસે કન્યાની પૂજા કરવી શ્રેષ્ઠ છે. જો કન્યાઓની સંખ્યા નવ હોય તો તે ખૂબ જ સારું છે, નહીં તો એકી સંખ્યામાં પૂજા થઈ શકે છે.
અષ્ટમીના દિવસે નાળિયેર ચડાવવાની પરંપરા છે. ભોગ ચડાવ્યા પછી પ્રસાદના રૂપમાં નાળિયેર વહેંચવો. સાથે જે ભક્ત કન્યાનું પૂજન કરે છે તેને ખીર, પૂરી, શાક અને કાળા ચણાનો પ્રસાદ આપવો જોઈએ. હવે આપણે મહાગૌરીની પૂજા વિધિ વિશે જાણી લઈએ. અષ્ટમી તિથિ પર મહાગૌરીની પૂજા કરવાનો નિયમ અન્ય દિવસોની જેમ જ છે. એટલે કે navratri ના સાત દિવસોમાં તમે જે રીતે માતાજીની પૂજા કરી હોય તેવી જ રીતે અષ્ટમીની તિથિ પર પણ શાસ્ત્રીય વિધિથી પૂજા કરવામાં આવે છે. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં તમારે ઉઠી અને સૌથી પહેલાં માતાજીની પૂજા કરવાની. લાકડાના બાજોઠ ઉપર લાલ કપડું પાથરીને મહાગૌરીની મૂર્તિ કે એમના ફોટાની સ્થાપના કરવાની. ત્યારબાદ ફૂલ, કંકુ, ચોખા ચડાવીને માતાની પૂજા કરવાની. માતાજીને શ્વેત પુષ્પો પસંદ છે, તેથી તમારે સફેદ પુષ્પો એમને અર્પણ કરવાના. ત્યારબાદ તમારે મહાગૌરીની આરતી કરવાની. જો તમને માતા મહાગૌરીની આરતી ન આવડતી હોય તો તમે મા આદ્યાશક્તિની આરતી પણ કરી શકો છો. ત્યારબાદ મહાગૌરીને ભોગ ધરાવવાનો. મહાગૌરીનો પ્રિય ભોગ નાળિયેર છે, તો તમારે આ દિવસે નાળિયેરનો પ્રસાદ ધરાવવાનો અથવા નાળિયેરમાંથી બનાવેલી કોઈ વાનગી અથવા નાળિયેરમાંથી બનાવેલી મીઠાઈનો પ્રસાદ પણ તમે ધરાવી શકો છો. ત્યારબાદ થાળ ગાવાનો, મંત્ર જાપ કરવાનો અને પ્રસાદ વહેંચવો. માતા મહાગૌરીનો ઉપાસના મંત્ર છે: શ્વેતે વૃષે સમારૂઢા શ્વેતાંબરધરા શુચિઃ મહાગૌરીમ શુભમ દધ્યાન મહાદેવ પ્રમોદયા. માતાજીનો સ્તુતિ મંત્ર છે: યા દેવી સર્વભૂતેષુ મા મહાગૌરી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ત્રીજો મંત્ર છે ઓમ મહાગૌરીય નમઃ. આ બધા મંત્રનો તમારે જાપ કરવાનો છે. આખો દિવસ ભજન કીર્તન કરવાના, સપ્તશતીનો પાઠ કરવાનો અને માતાજીનું સ્મરણ કરવાનું. માતા મહાગૌરીની પૂજન વિધિ સમાપ્ત. બોલો શ્રી મહાગૌરી માતની જય, દુર્ગા માતની જય. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે દેવી મહાગૌરીની કથા સાંભળી. મહાગૌરીનું પ્રાગટ્ય કઈ રીતે થયું, એમને મહાગૌરી કેમ કહેવામાં આવે છે તે પણ જાણ્યું. માતા મહાગૌરીની પૂજા વિધિ શું છે તે જાણી, એમનો પ્રિય ભોગ શું છે તે પણ જાણ્યો અને તેમના મંત્ર શું છે તે પણ જાણ્યા. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો. કોમેન્ટમાં જય મહાગૌરીમાં, જય દુર્ગામાં, જય અંબેમાં જરૂરથી લખજો.
ચેનલ પર નવા હો તો Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબેમાં, જય ગૌરીમાં. વીડિયો જોવા માટે ધન્યવાદ.